તો નમસ્કાર, આજે આપણે પહોંચ્યા છીએ હનુમાન ગાળા અને હનુમાન ગાળાનો જે આ માહોલ છે એની વચ્ચે થઈને આજે આપણે ડુંગરા વચ્ચે થઈને આગળ જઈ રહેલા છીએ. તો તમે પણ અહીંયા કોઈ વખત જરૂર માટે પધારજો જોવા માટે. અમારે લાલભાઈ છે, ગાડી ચલાવી રહેલા છે. હા, રસ્તો થોડો દુર્ગમ છે એટલે એ નજર ચુકાવી શકે તેમ નથી, એટલા માટે આપણે બતાવી રહેલા બતાવી દઈશું. આ છે રસ્તો છે અને સારા તરફ પહાડીઓ છે, જંગલ વિસ્તાર છે. આમાં ગમે ત્યારે ખતરો છુપાયેલો હોય છે, એટલે કે સિંહને એવું બધું આમાં છુપાયેલું હોય છે. તો એને કોઈને રંજાડ આપણે પહોંચાડવી નહીં અને અહીંયા આવો ત્યારે ગમે ત્યારે ખાસ ધ્યાન રાખવું. અને તો અતિ સુંદર સ્થળ જેને કહી શકાય, ફરવાલાયક સ્થળ, ખૂબ જ ખુશનુમા ભર્યું વાતાવરણ છે. અહીંયા સાપુતારા હિલની અંદર પણ જેવી મજા આવે એના કરતાં અલગ પ્રકારની અહીંયા રોનક છે. તો તમે સૌપ્રથમ જ આપણે રસ્તો પ્રચાર કરીએ ત્યારે તમે જોઈ શકશો કે આ જે રસ્તો છે કેવો પ્રકારનો રસ્તો છે. રસ્તો પ્રચાર કરીને આગળ વધી રહેલા છે, જોઈ શકશો તમે, ખૂબ સુંદર રસ્તો છે. અને રસ્તામાં કોઈ જગ્યાએ એકાદ ઝરણું પણ ચાલુ હોય છે, તો એનો પણ માહોલ અલગ પ્રકારનો હોય છે. તો આપણે ધીમે ધીમે આગળ વધી રહેલા છીએ, બન્યા રહેજો અમારી સાથે. તો આ છે સારે તરફના જે વ્યૂ છે, તમને બતાવશું. વાદળોથી ઘેરાયેલું વાદળ પણ છે, અત્યારે વરસાદી માહોલ પણ જામેલો છે, ચોમાસાની ઋતુ છે, ખૂબ મજા આવે એવી છે. તો આનંદ થાય એવો માહોલ દેખાય છે. તો પ્રકૃતિની સુંદર રચના છે તે અહીંયા જોવા મળી રહેલી છે. તો આપણે ધીમે ધીમે માણતા માણતા આગળ વધી રહેલા છીએ. તમે પણ કોઈ વખત અહીંયા જરૂર પધારજો. તો ધીમે ધીમે અમે આગળ વધી રહેલા છીએ. જોઈ શકશો તમે, આ દુર્ગમ જંગલ વિસ્તાર છે. જંગલ વિસ્તાર પ્રચાર કરીને આપણે આગળ વધી રહેલા છીએ. તો સુંદર રમણીય સ્થાન છે, એક વખત જરૂર આવજો અહીંયા. તો ગાઈઝ, અહીંયા કોઈ જગ્યાએ વિહામો કરવા માટે પણ જગ્યા મૂકેલી હોય છે, જોઈ શકશો તમે, ત્યાં પણ આમાં જઈ શકાય. તો આજે આપણે ખૂબ જ કઠિનાઈ ભર્યા વાતાવરણમાંથી પ્રચાર થઈને અહીંયા પહોંચ્યા છીએ. રસ્તામાં થોડી ઘણું અડચણ પડી હતી, થોડા પડ્યા હતા, પણ હવે અહીંયા આવીને ખૂબ આનંદ થયો છે. દરેક જગ્યાએ અલગ અલગ જગ્યાએ ગાડી પાર્કિંગ કરવા માટેની પણ વ્યવસ્થા છે. તો અહીંયા આપણે જોઈ શકશો તમે, આજુબાજુના જે જંગલ છે, ઘણું જંગલ છે, ખૂબ જ જંગલ છે ને અહીંયા ઝરણાઓ પણ ચાલુ હોય છે. તમને ઝરણાનો પણ વીડિયો બતાવશું. આગળ આપણે જઈશું ધીમે ધીમે, જોઈ શકશો તમે સુંદર રમણીય ઝરણાઓ અહીંયા વહેતા હોય છે. અને એવી જ રીતે અહીંયા સુંદર મજાનો નજારો પણ છે, નજાકત ભર્યું વાતાવરણ છે. આ બાજુ જઈએ છે તો આ સુંદર ઝરણું ચાલુ છે, જોઈ શકો તમે. આ ઝરણું પસાર કરીને આપણે આગળ વધી રહ્યા છીએ. જોશો તમે આપણા ફ્રેન્ડ લોકો જે છે એ પણ પાછળ આવી રહેલા છે. તો આ ઝરણાનું આપણે પ્રચાર કર્યો છે, ખૂબ સુંદર છે. સહેલાણીઓ માટે ખૂબ અહીંયા રમણીય સ્થાન છે. દુર્ગમ મિત્રો,
મીટર આગળ જઈને તમારું નિર્ધારિત સ્થાન ડાબી બાજુએ હશે.
તો આપણે આગળ જશું હજી સો મીટર જેટલું, અને ત્યાંથી પછી આપણું જે મુખ્ય સ્થાન છે એ આપણે મેપમાં પણ બતાવી દીધું છે કે અહીંયા તમારું જે નિર્ધારિત સ્થાન છે એ આવી ચૂક્યું છે. તો આપણે તો જતાં જ અહીંયા એક હનુમાનજી મહારાજની સ્થાપના આવે. ઉભું રહેવાનું હતું ઘડીક વાર, વિડીયોમાં ઉતારવાનો હતો, ઊભું રહેવાનું હતું. હા, એ તો કાંઈ વાંધો નહીં, અમે કોઈ પણ પ્રકારની રંજાડ નહીં કરીએ, કોઈ વસ્તુ કંઈ કરશું નહીં. અમારું બોરડા.
બોર વાંચતા જાજો મારા વાલા, ફોટા પાડવાની મનાય છે. દાદાનો ફોટો લઈ લેજો મારા વાલા.
હા હા હા, કાંઈ વાંધો નહીં.
હા, ચા પીતા જાઓ.
પેલા ફરી લઈએ.
વિડીયોગ્રાફી પણ પ્રતિબંધ છે.
હમ
ફોટો વિડીયોગ્રાફી કરવી એ પ્રતિબંધ છે.
હમ એ અંદર અહીંથી જે અંદર જાય કે નહીં એ બધું ત્યારે બંધ બધું.
અંદર અંદર.
હોર્ન નહીં વગાડવાનું.
કાંઈ કાંઈ વાંધો નહીં.
આપણે આવ્યા અહીંયા હોર્ન નથી વગાડવાનું મનાય છે.
હા, એ તો મારેલું હોય ને.
અહીંયા બોર્ડમાં બધું લખી નાખ્યું. તે હોર્ન માર્યો ને?
આમાં શું છે મારા વાલા, તમને એમ કહું કે આ તમે ભલાના માણસો, તમને ખબર ન હોય,
હા હા, એ
હા, સાચી વાત.
પણ એને ઓલા કેમેરા મેકેલા છે ને એટલે તરત આવી
હા હા, એ તો એ તો ખ્યાલ હોય ને,
તરત આવી જાય.
જાય. દાદાનો ફોટો પાડી લેવાનો.
એ તો ઉપગ્રહ ઉપર ખબર પડી જાય. ઉપગ્રહ હોય ને એને મોકલે ના ત્યાં ખબર પડી જાય એ લોકોને, તો
હે
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
મોકલેલો જ હોય ને.
ના ખબર પડી જાય. પેલા દર્શન કરવા હોય તો કરી આવો,
કરતા આવીએ પેલા દર્શન.
હા, બસ એ ભલે
પછી ચા પાણી પીવો. અહીંથી સીધા હાલો. દાદાનો ફોટો પાડી લેજો મારા વાલા.
ભલે ભલે.
પ્રસાદી તમે લીધી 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 તમે લઈ જાઓ.
તો આપણે અહીંયા દાદાના દર્શન માટે આગળ જઈ રહેલા છીએ. આજે આશ્રમ છે સારા તરફનું અહીંયા એમ.
શું છે ખબર તને?
બે મહિના છે ને પકડી જાય થોડાક થોડાક લઈ મોટી ગાડી લેતો જઈ, તારે ટુ વ્હીલર. એ તો મારે કંઈક આ બીવે જ ને અહીંયા સિંહ બેઠો હોય ને હમણાં અને એના ધાર માટે ચડીને બેઠો સિંહ ઊંચું ચડવાનું ને.
આ છે નદીનો કલરવ.
પાણી છે, તમારે કાંઈ ન ઘટે એવું. પીવાનું જ છે આગળ, એટલે વાત જ કરી છે. જો તો ખરો તો પાણીની આશા છે.
નદી છે.
આ પાણી પીવા સાથે જનતા લાલા ક્યાં હું આવે એ રીતે મોઢું માંડશે, મોઢું મોઢું માંડવાથી શું થાય ખબર? લિમિટ નો.
હનુમાન ગાળા હનુમાન ગમે તે અહીંયા જોઈએ તો વાહન આવે તો કરી દે ઓલા કમળા.
નમસ્કાર. તો આપણે પહોંચી ચૂક્યા છીએ ગીરનું બૃહદ જંગલ, ખૂબ સુંદર રમણીય સ્થાન ઉપર, જેની ઘણા સમયથી આપણે આકાંક્ષા હતી. એ વિસ્તાર ખૂબ દુર્ગમ સ્થાન છે. હવે આપણે ડુંગરની જે ભેખડો છે જોઈ શકશો તમે, પાંચસો મીટર સો મીટર જેટલી ઊંચી છે અને એ ટૂંક ઉપર આપણે જઈ રહેવાનું જવાનું છે અને ત્યાં રસ્તો પ્રચાર કરીને આપણે જવાનું છે. આ રસ્તો છે આગળ તરફનો.
ત્યાંથી આપણે ધીમે ધીમે આગળ જઈશું અને આજે દાદાના દર્શન કરશું આપણે. તો ખૂબ સુંદર નજાકતભર્યું વાતાવરણ છે, રમણીય સ્થાન છે અને એ સ્થાન ઉપર આપણે આજે પહોંચવાના છીએ. જય કાલ ભૈરવ દાદા.
એ છોકરાને ટાળ્યા નથી ઉઠતા ભાઈ.
એવું છે, અહીંયા ઉપર એક બેઠો છે ઉપર.
કેટલા સિક્કા મળી નાખ્યા. એને જવા દે.
તો તો ખરો કઈડો મોટો પહાડ. તો નમસ્કાર દર્શક મિત્રો, તો આજે દાદાનું જે સ્થાન છે ત્યાં આપણે પહોંચ્યા છીએ દંડવત પ્રણામ માટે. તો આપણે આગળ તરફ જઈ રહેલા છીએ દાદાના દર્શન માટે. તો આજે આપણે અહીંયા દાદાના દર્શન કરશું અને દર્શન કરીને આપણે ધન્યતા અનુભવશું. તો દાદાના દર્શન માટે આપણે પહોંચ્યા છીએ. તો હનુમાન ગાળા જે કહેવાય છે એ ત્યાં પહોંચ્યા છીએ આપણે દર્શન માટે, દાદાના દર્શન માટે. અહીંનું જે રમણીય સ્થાન છે દાદાનું તમે જોઈ શકશો, ખૂબ સુંદર.
તો આ હનુમાન ગાળા મંદિર અને દાદાના દર્શન માટે આપણે નજીક આવી ચૂક્યા છીએ. તો આપણે દર્શન કરી અને ધન્યતા અનુભવશું. તો આ છે દાદાના દર્શન, અલૌકિક મૂર્તિ છે. દર્શન પણ અલૌકિક આપણને થયા છે. દુર્ગમ સ્થાન પર અહીંયા દાદાના સાનિધ્યની અંદર આપણે પહોંચ્યા છીએ. વિકટ માર્ગ પસાર કરીને અહીંયા પહોંચ્યા છીએ આપણે. તો ખૂબ સુંદર દર્શન થયા છે.
સીતારામ.
સીતારામ સહિત.
રાત્રે કેટલા વાગ્યા સુધી રહે?
સાડા છ ગેટ હવા પાંચે બંધ થઈ જાય. ચેક પોઈન્ટ છે ને, સાડા છ આરતી કરીને પછી સાડા છ.
પછી અહીંયા.
રામ.